હાલો, ચૌદસો બેતાલીસ થયા ભાઈ.
બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, બાવન, ચૌદસો ને બાવન રૂપિયામાં લખો ભાઈ કવિતા.
હાલો બાપા, હાલો. ચૌદસો બાવન લખજો ભાઈ, હાલો.
આ મગફળીના ચૌદસો ને બાવન રૂપિયા આજે થયા છે.
ચૌદસો બાવન. મારે કાંઈ નથી કેવું મારા બાપા.
ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચ્યાસી, પિચાનવે, પંચાણું, તેરસો પાંચ, દસ, પંદર, દસ, તેર, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, તેર ચાલીસ, તેરસો ચાલીસ રૂપિયામાં લખી નાખો ભાઈ ડીએમ.
તેરસો ને ચાલીસ રૂપિયા.
પિચ્યાસી, પિચાનવે, પંચાણું, બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ, બાર ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચ્યાસી, પિચ્યાસી, એસી, બાર એસી માં લખ ભાઈ અભિષેક. પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, બાર પાંત્રીસ માં લખ ભાઈ અભિષેક. હા, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પાંસઠ, બાર પાંસઠ, બાર પાંસઠ માં લખ અભિષેક. સિત્તેર, ચૌદ, સિત્તેર.
હાલો સાહેબ, જેવું.
હાલ ભાઈ સિત્તેર ઉપર.
હાલો, સારું છે. હાલો લાલભાઈ, કેટલી ગુણી છે?
હાલે ભાઈ સિત્તેર. હાલે લખ ભાઈ ચૌદસો ને સિત્તેર રૂપિયામાં મહાદેવ.
હાલો, વીસ ગુણી વીસ.
તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસ અને શનિવાર, ચૌદસો સિત્તેર રૂપિયાના આ મગફળીના ઊંચામાં ભાવ નીકળેલા છે. આ મગફળીના ચૌદસો ને અઠાવન રૂપિયા થયા છે.
ફોટો તો દેખાડો NATHUBhai ભાઈ.
આ મગફળીનો શું ભાવ થયો
ચૌદસો અઠાવન રૂપિયા સુપર માલ સૂકો.
અને કયા ગામની છે?
આ ગામ છે વંથલી.
શનિવારના ભાવ સાડત્રીસ નંબરના આ ભાવ આપણે નિહાળ્યા.
આ પછી જોઈ લ્યો ને,
અરે યા પચીસ આ ત્રી હા.
ચૌદસો ને વીસ રૂપિયા. આ પંદરસો.
પાંચ સિત્તેર,
હા.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પાંચ, પંદર, પાંચ, એકસો સિત્તેર, બોતેર, ચીમો, તોતેર ચીમો, પંદર ચીમો, છેલ્લી વાર ઉભો. રૂપિયા પિચોતેર, છોતેર, ઇઠ્ઠો, એસી, બ્યાસી, ચોરાસી, અઠાણું, નેવું, અઠ્યાસી, પંદરસો ને છ્યાસી માં એને આમ કર્યા પછી આમ આમ કરતા.
હાલો આવી.
અવાડી પોણે નવ, હવાડી પોણે અગિયાર, હવાડી પોણે અગિયાર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચો, સિત્તેર,
પંદરસો ને છ્યાસી રૂપિયા,
જોવે જોવે.
પંદર સિત્તેર, બોતેર ચુમ્મો તોતેર, ચોરાસી, બે ચોરાસી, અઠાણું, નવ, બાણું, તો હોલ પંદર અઠ્ઠાણું માં બિલનાથ. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ, પંદર, વીસ, ભાઈ પંદરસો ને વીસ રૂપિયામાં. બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, અઠાવીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંદર અડતાલીસ માં સર્વોત્તમ ભાઈ પંદરસો ને પાંચ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, અઠાવીસ, અઠાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પિચોતેર, છોતેર, ઇઠ્ઠો, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, બ્યાસી, એકાસી માં સર્વોત્તમ.
પંદરસો ને એક્યાસી.
એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા માર્કેટિંગ યાર્ડ જુનાગઢ.
ઊંચામાં ચૌદ બે બે હજાર છવ્વીસના લાઈવ ભાવ. વીસ રૂપિયા હેઠું છે.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ
જવે જવે
બત્રીસ.
હાલો હાલો સેટું છે લેને ભાઈ, હાલો ને.
હાલો, નામ દીધું.
એક હજાર ને બત્રીસ રૂપિયા માર્કેટિંગ યાર્ડ જુનાગઢ. હર હર મહાદેવ હર.
ચૌદ બે બે હજાર છવ્વીસના આપણે પીડિયા શેણાના ભાવ જોઈ લઈએ.
હાલો, સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું સોળ પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પચાસ સોળસો પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સત્તર દસ વીસ દસ સત્તર દસ.
અરે માલ છે સુપર. હવે તું હું પેતરા કરે બે કટ્ટામાં, હાલ જલ્દી.
સત્તરસો ને દસ રૂપિયામાં જોઈ હવે.
સત્તરસો ને દસ, ચૌદ બે બે હજાર છવ્વીસ અને શનિવારના લાઈવ ભાવ.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ
જવે જવે
બત્રીસ.
હાલો હાલો સેટું છે લેને ભાઈ, હાલો ને.
હાલો, નામ દીધું.
એક હજાર ને બત્રીસ રૂપિયા માર્કેટિંગ યાર્ડ જુનાગઢ. હર હર મહાદેવ હર.
ચૌદ બે બે હજાર છવ્વીસના આપણે પીડિયા શેણાના ભાવ જોઈ લઈએ. અઢારસો ને પાસઠ રૂપિયા.
સુપર. જવે જવે હાલો ને. મીડિયમ ની સાઈઝ છે હો, મીડિયમ છે. હારામાં હારું હાલો.
તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસ અને શનિવારે આ લાલ તુવેરના ભાવ ચૌદસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. લાલ તુવેરમાં આ ઊંચામાં ભાવ છે. શેર કરવા વિનંતી, લાઈક કરવા વિનંતી.
સાત આઠ જણા હસવાઈ જાઓ લેને. લખજે ભાઈ.
હલો આ બાજુ આવો.
હવે કોઈ ઘોરતા નહીં, હવે નિરાંતે ઉતરીએ સંપલમાં.
ઊંચા હું ભાવ નહીં પબ્લિક બે હજાર.
એ ખકડેલું ખકડેલું, એ તીખા ગાંઠિયા જેવું ખખડે.
હા, રોડ
એટલે દાંત કાઢીએ ખાલી બાબા. અઢારસો પચાસ. ઓગણીસો વાળો હતો આ તો મેં તો મૂકી દીધા હતા.
ભવેશભાઈ, આવ કકડી ગયેલું નામેરી.
ઓગણીસો પાંચ દસ પંદર ઓગણીસ પચીસ ત્રીસ
એ મહાવીર આઠ. એ અલ્પેશ,
ઓગણીસો ને ચાલીસ રૂપિયા આ ધાણીના ભાવ થયા છે.
એ ભૂસુ આઠ.
સત્તરસો
હલો હલો, હુકમ માલ છે. અલે કલ્યાણ, જો માલ જો તો.
પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ
હલો, સારું છે.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ રૂપિયા પંચાવન સાઠ પાંચ સાઠ થઈ દો સિત્તેર પાંચ રૂપિયા પાંચમાં લખજો કેજી.
હાલ રામ.
તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસ અને શનિવારે આના ઊંચામાં આજે માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં બાવીસો રૂપિયાના ભાવ નીકળેલા છે. તો લાઈક કરવા વિનંતી, શેર કરવા વિનંતી. દરેક ખેડૂતને આપણો ભાવ પહોંચી વળે.